તમે ક્યાં બેસો છો?
હવે એક કામ કરો, બે પાંચ જણા રહી અને જે તમે લાયા હોય આખા તાલુકાના ખેડૂતો આ રીતે કામ નહીં થાય.
તમે ગામ વાઇસ આયા છો? ગામ વાઇસ આયા છો? હા, પણ
નીચે બેસો, ગામ દીઠ પછી મોકલો, કંઈક કરવું પડશે. નીચે બેસો, પછી જેમ જેમ તમે કહેતા હોય કે ભાઈ કાણોથી આવ્યું, Suigam આવ્યું, તો એના એટલા લોકો આવે. આ રીતે તો પછી લઈ નહીં શકે.
હા, પણ તમને મારી વાત સાંભળો, આપના ખેતીવાડી નિયમ અધિકારી શ્રી 5-6 કોમ્પ્યુટર મૂકી દે, બરાબર, અને એમના ઓપરેટર મૂકી દે, બરાબર, બધા ફોર્મ જમા કરાવી દે.
થોડા નીચે રહી જાઓ અને વારા પરથી થોડો આયોજન માટે અમને ટાઈમ આપે જે પ્રમાણે કરતા હોય.
એક મિનિટ, એક મિનિટ. આ ખેતી
હવે નીચે નીચે
અત્યારે આપણે આ ખેતીવાડી અધિકારી છે, અત્યારે નીચે તાલુકા પંચાયતમાં બેઠા છે. ગામ વાઇઝ તમારા ફોર્મ લઈ અને એની ઝેરોક્ષો લઈને જવાનું છે અને એ 10 જણને બેસાડે છે અને એના પર સિક્કો મારી તમને રિસીવ કોપી આપે છે. વારા ફરતી એક પછી એક ગામ જજો અને કદાચ ગામના હોય અને સિંગલ સિંગલ અરજી હોય તો પણ એ સ્વીકારશે.
આખા તાલુકાની પીડીએફ બનાવીને કમ્પ્લીટ લઈ લેવાની છે.
એ આપણે
આખા તાલુકાની કોમ્પ્યુટરમાં પીડીએફ બનાવી
એટલે વન બાય વન, એક બાય એક એમના ટેબલ પર જઈ અને ગામ વાઇઝ અરજીઓ જમા કરાવો. સિંગલ હોય તો જમા કરાવજો અને બધા ભેગી હોય તો જમા કરાવજો.
કરાવજો.
દરેક ઉપર રિસીવ કોપીનો આપણે સિક્કો લેવાનો છે.
બાકી બધા બહાર, બીજા બધા બહાર આવતો, બાકીના બધા બહાર. જે ફોર્મ જેની પાસે હોય ને ફોર્મ વાળા રહેજો, બાકીના બધા.
આ આપણા હજારો ફોર્મ છે, એ લેવા માટે વ્યવસ્થા કરે છે. એ 5-10 જણને બેહાડવાની વ્યવસ્થા કરીને પછી આપણે વન બાય વન જવાનું છે. એટલી વાર આપણે બહાર બધા ઉભા રહીએ છે અને પછી એક પછી એક જઈને આપણી ફોર્મ જમા કરાવશે.
સહયોગ આપજો, તમને સહયોગ આપશે બધા, તમે સહયોગ આપજો જેટલું થાય.
લગભગ 5000 કરતા વધુ ખેડૂતોની અરજીઓ લઈને હજારોની સંખ્યામાં.
આમાં મારે થોડુંક આમ આવવું પડે છે.
આવી જશે, આવી જશે.
હા, એનું શું અમારે?
આવી જશે.